Upleta ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા પુત્રના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવણી કરીને બાળકોને ભોજન પીરસ્યું હતું, જેમાં મંદબુદ્ધિના બાળકોની સંસ્થા દિવ્ય જ્યોત દિવ્યાંગ સંસ્થાના દિવ્યાંગ બાળકો, દ્વારકાધીશ સોસાયટી, જડેશ્વર વિસ્તાર, ભવાનીનગર જેવા સ્લમ વિસ્તારોમાં સાતસો બાળકોને ભોજન પીરસીને જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરી લોકોને નવી રાહ બતાવી હતી. તેમજ આ સેવાકીય કાર્યક્રમમાં નિકુલ ચંદ્રવાડિયાના પરિવાર સહિત નગરપાલિકા પૂર્વ નગરપતિ દંપતી તેમજ સામાજિક આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા એના પુત્ર વેદાંતનો આ જન્મદિવસ છે, જે અમે ભારતના વડા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એક સેવા દિવસ તરીકે ઉજવવાનું અમે નક્કી કરેલું છે, જેમાં અમે જડેશ્વરનો વિસ્તાર, દ્વારકાધીશ સોસાયટી, દિવ્યાંગ બાળકો, જેને જે બાળકોને ભરપૂર ભોજન જમાડી અમે આજ એનો જન્મદિવસ ઉજવ્યો છે. એમાં અમારો પૂરો સાથ સહકાર જે જિજ્ઞેશભાઈ વ્યાસ, જે મહાદેવ તરીકે ઓળખાય છે, એને અમારો ભરપૂર સાથ આપીને અમારી સાથે રહીને અમને આ ઉજવવા માટેની આપેલી છે. અને અમે એવું વિચાર્યું કે આજે અમારા બાળકનો જન્મદિવસ અમે સેવા દિવસ તરીકે ઉજવીએ અને તેના માટે અમારા બાળકને પણ પ્રેરણા થાય કે જે ખોટા ખર્ચ કરીને નહીં, પણ આવી રીતે બાળકોને જમાડીને ભરપૂર જે ભોજન જમાડી અને સેવા દિવસ તરીકે ઉજવીએ. આ એવી અમારી.
હું દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. મારી સાથે મારો પરિવાર નિકુલભાઈ ચંદ્રવડિયા અને વેદ ચંદ્રવડિયા. આજ વેદાંત ચંદ્રવડિયાનો આજે જન્મદિવસ છે. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું એક આહવાન હતું કે આપનો આપનો દીકરાનો કે કોઈ પરિવારનો જન્મદિવસ હોય તો સેવા તરીકે ઉજવો, અને સેવાનો એને પોતાનો જે જન્મદિવસ હતો એણે સેવા કરી અને એને ઉજવ્યો. તો એવી જ રીતે આપણા અમારા પરિવારના જે વેદાંતો છે એ અમે જરૂરિયાતમંદ બાળકોને, એટલે કે દિવ્યાંગ બાળકો છે, દ્વારકાધીશ સોસાયટીના બાળકો છે, ભવાનીનગરના બાળકો છે, જડેશ્વરના ખાડાના બાળકો છે, સાતસો જેવા બાળકોને આજે એને જમાડી, ભૂરપેટ જમાડી અને અમારા પરિવારના અમારા વેદાંતનો આજે જન્મદિવસની અમે ઉજવણી કરી છે. અને જે વડાપ્રધાને આપણા નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું ને કે તમારે કોઈ પરિવારનો જે જન્મદિવસ હોય તો સેવા દિવસ સેવા દિવસ તરીકે ઉજવો, કારણ કે પોતે પોતાના સત્તર તારીખના રોજ પોતાનો જે જન્મદિવસ હતો એ સેવા દિવસ તરીકે ઉજવ્યો હતો. એની પ્રેરણાથી લઈ અને અમારા પરિવારને એવો વિચાર આવ્યો કે આ સેવા દિવસ તરીકે ઉજવીએ અને જરૂરિયાતમંદ બાળકોને.